Ahmedabadની plane crash દુર્ઘટનામાં Vadodaraના અડેધા પદનું દંપતી મોતને ભેટ્યું. મૃતક વલ્લભભાઈ પટેલ અને વીણાબેન પુત્રીને મળવા માટે લંડન જતા હતા. અધેડા પરિવાર હાલ શોકમાં ગરકાવ છે. વલ્લભભાઈ અધેડાનો ડીએનએથી મૃતદેહ મળ્યો છે. હજુ વીણાબેનનો મૃતદેહ મળવાનો બાકી છે. વલ્લભભાઈની લંડનમાં રહેતી પુત્રી હિરલ અધેડા મૃત માતા પિતાના નામે તેઓએ પત્ર લખ્યો છે. મને તમારા પર ગર્વ છે, તમે અદ્ભુત જીવન જીવ્યા. મારા પિતા કહેતા હતા કે બંનેમાંથી કોઈ પહેલું જતું રહેશે તો બીજાનું શું થશે? ભગવાને મારા પિતાની પ્રાર્થના સાંભળી અને બંનેને સાથે બોલાવી લીધા. પુત્રીએ પત્રમાં વધુમાં લખ્યું છે કે તમે બંને જન્મો જન્મ મારા પિતા થઈને આવો. મારા પિતાએ ક્યારેય કોઈની મદદ લીધી નથી, હંમેશા બધું જાતે કરી આગળ વધ્યા અને અમને વધાર્યા. માતા પિતાનો બંનેનો મૃતદેહ મળી જશે તો સાથે જ અંતિમ સંસ્કાર કરશે પરિવાર. ત્રણેય દીકરીઓ અગ્નિદાહ આપશે.
સવારમાં અમારી વાત થઈ જ્યારે મમ્મી પપ્પાએ બોર્ડિંગ કર્યું, એ લોકો પ્લેનમાં બેઠા હતા, ત્યારે મેં એમને ફોન કર્યો કે શું તો બરાબર બધું પતી ગયું? તો એમણે કીધું હા, બધું એકદમ સરસ પતી ગયું છે, અમે પ્લેનમાં બેઠા છીએ અને હવે હમણાં ઉપડશે. અને પછી મને અને બંને એટલા ખુશ હતા એ દિવસે કે મારે કે મારે હિરલના ઘરે આવવાનું છે. અને પછી મમ્મીએ કહ્યું કે આપણે સાંજે મળીએ, એટલે મેં કીધું સારું, આપણે સાંજે મળીએ એમ કરીને મેં ફોન મૂક્યો. પછી અને પછી કલાકમાં તો ન્યૂઝ આવ્યા કે આવી રીતે plane crash થયું છે.